હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6 વિષય ગણિત, એમાં એકમ 8 છે દશાંશ સંખ્યાઓ, તેમાં શરૂઆતમાં જ ઉદાહરણ 1 આપ્યું છે. તેની સમજૂતી જોઈએ તો એમાં પહેલાં જ લખ્યું છે કે કઈ સંખ્યા મોટી છે, 1 કે 0.99. તો પહેલાં આપણે આ રીતે જ બંને સંખ્યાઓ લખી દઈશું. હવે આમાં પોઈન્ટ નથી, તો જો કોઈ સંખ્યામાં પોઈન્ટ ના હોય તો પાછળ પોઈન્ટ કરવાનો છે અને કશું ના હોય તો આપણે આ રીતે 0 0 એડ કરીશું, બરાબર? હવે બંને સંખ્યાઓ સરખી દેખાય છે. આને એકમ, બીજું હોય એને પોઈન્ટ પછી પ્રથમ સંખ્યા હોય એને દશાંશ અને બીજા નંબરમાં આવે છે એને શતાંશ કહે છે. હવે લાઇનસર જોઈએ તો પહેલાં શરૂઆતમાં જ એકમમાં જ ખબર પડી જાય છે કે 1 મોટા છે 0 કરતાં, બરાબર? એટલે આપણે અહીંયા લખીશું કે એકમના સ્થાને 1 મોટો છે, બરાબર? એ રીતે 1 અને 0.99, તો અહીં આવશે ગ્રેટર ધેન, બરાબર? આગળ જોઈએ આપણે બીજી એક સંખ્યા આપી છે આપણને 1.09 અને 1.093. તો પહેલાં આ રીતે આપણે બંને સંખ્યા લખી દઈશું, બરાબર? હવે સંખ્યામાં જોઈએ તો અહીંયા એક ઓછું ખૂટે છે, તો આપણે ત્યાં 0 લખી દઈશું. હવે આપણે જોઈએ તો અહીંયા એકમના સ્થાનમાં 1 1, દશાંશના સ્થાનમાં 0 0, શતાંશના સ્થાનમાં 9 9 છે. પણ ત્રીજા નંબરમાં છે એ સહસ્ત્રાંશ કહેવાય. એમાં જોઈ શકીએ છીએ આપણે કે 0 નાના અને 3 મોટા છે, એટલે કે 1.093માં સહસ્ત્રાંશના સ્થાને 3 મોટા છે, એટલે કે 1.09 અને 1.093.